નમસ્કાર મિત્રો, તો આજે જીએમસી એમપીએચડબલ્યુનું પેપર સોલ્યુશન કરવાનું છે. એટલે કે મિત્રો, ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આજે એમપીએચડબલ્યુનું પેપર લેવામાં આવ્યું હતું. તેનું મિત્રો આજે આપણે સારી રીતે અને સચોટ પેપર સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર જે પણ વિદ્યાર્થી મિત્રો નવા છે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરી લે અને વિડીયો જો સારો તમને ગમે તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દો અને તમારા બધા જ મિત્રોને શેર કરજો, કારણ કે આપણે જે આ પેપર સોલ્યુશન કરાવવાના છીએ તે મિત્રો સંપૂર્ણ સચોટ પેપર સોલ્યુશન કરાવવાના છીએ. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો નવા છે તે ખાસ એકવાર આ ચેનલ સબસ્ક્રાઈબર કરી લે, કારણ કે તમને આ ચેનલ ઉપર અવનવી ભરતીને લગતી માહિતી અને પેપર સોલ્યુશન પણ મળતા રહેશે. અને મિત્રો એક અગત્યની બાબત કે આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ખાસ મિત્રો ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જવું. અને કાલે આપણે એફએસડબલ્યુનું પેપર પણ લેવામાં આવ્યું હતું, એટલે કે જીએમસી એફએસડબલ્યુ, તો મિત્રો એનું પણ આપણે પેપર સોલ્યુશન લઈને આવશું. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર એક, મેલેરિયા ફેલાવતો મુખ્ય મચ્છર કયો છે? મિત્રો ખાસ પ્રશ્ન નંબર એક જોઈએ તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે કે એનોફેલિસ. પ્રશ્ન નંબર બે જોઈએ કે નીચેનામાંથી કયા પાણીમાં સૌથી ઓછા ક્ષાર હોય છે? મિત્રો તો ખાસ આ પ્રશ્ન જોઈને તમને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર પડી જાય કે કૂવાનું પાણી, ડેમનું પાણી, તળાવનું પાણી કે વરસાદનું પાણી. તો મિત્રો ખાસ સી ઓપ્શન જવાબ થશે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, માનવ દંત સૂત્ર કયું છે? મિત્રો ખાસ માનવનું દંત સૂત્ર કયું છે? તો જવાબ આવશે મિત્રો એકવીસ ત્રેવીસ એકવીસ ત્રેવીસ, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ચાર જોઈએ, કયા રોગના સંદર્ભમાં વ્યક્તિને સાર્વજનિક સ્વાસ્થ્યનો પિતામહ તરીકે ઓળખવામાં આવે છે? મિત્રો આ પ્રશ્ન ઘણી ખરી એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોને જે એમપીએચડબલ્યુ એસઆઈની કે ફિમેલ હેલ્થ વર્કરની જે પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે તેમના માટે મિત્રો ખાસ આ પ્રશ્ન યાદ રાખો, કારણ કે ઘણી ખરી એક્ઝામમાં પૂછાય છે. તો જવાબ આવશે તમારો મિત્રો ડી ઓપ્શન રાઈટ આન્સર થશે કે કોલેરા. ખાસ મિત્રો યાદ રાખજો, આ પેપર તમારું જે આજે લેવામાં આવ્યું છે તે મિત્રો જૂના પેપર સોલ્યુશન જો તમે કર્યા હોય તો મિત્રો એમાંથી જ મોસ્ટ ઓફ પ્રશ્ન પૂછવામાં આવેલા છે. તો મિત્રો ખાસ જે પણ એક્ઝામ આપતા હોય એના પહેલાં તમારે મિત્રો પેપર સોલ્યુશન જૂના કરી લેવા જોઈએ, તો મિત્રો તમને ઘણો જ ફાયદો થાય. પ્રશ્ન નંબર પાંચ, એક સેમી એટલે કે એક ઘન સેમી પાણી ઉકાળીને અંદાજે કેટલો વરાળ બનાવે છે? મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્નમાં કન્ફ્યુઝન થયો હશે કે એક સેમી એટલે કે એક ઘન સેમી પાણી ઉકાળીને અંદાજે કેટલો વરાળ બનાવે છે? તો તમારો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, સોળસો ને સિત્તેર સેમી. ખાસ મિત્રો, સોળસો ને સિત્તેર સેમી સ્ક્વેર. પ્રશ્ન નંબર છ જોઈએ કે ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ દ્વારા પ્રસિદ્ધ થયેલા જે કોર્પોરેશન પરસેપ્શન ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનો ક્રમ કેટલામો છે? મિત્રો, ખાસ ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ દ્વારા પ્રસિદ્ધ થયેલા જે આ ઇન્ડેક્સ છે તેમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો જવાબ આવશે મિત્રો છન્નું. ખાસ યાદ રાખજો, છન્નું જવાબ આવશે. પ્રશ્ન નંબર છ જોઈએ. પ્રશ્ન નંબર સાત, પૃથ્વી સંઘનું બંધારણ જણાવો. તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, જસ જસ ય લગા. પ્રશ્ન નંબર સાત આઠ જોઈએ કે ખોદકામ કરનારને સામાન્ય રીતે કઈ બીમારી થવાની શક્યતા વધુ હોય છે? તો જવાબ આવશે મિત્રો ખોદકામ કરનાર જે માણસ હોય છે તેમને મિત્રો સિલિકોસિસ થવાની શક્યતા ખૂબ જ હોય છે, એટલે કે ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. મિત્રો, પ્રશ્ન નંબર ખાસ છમાં તમારો જવાબ છન્નું જ આવશે, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન થતું હશે કે બે હજાર ચોવીસ પૂછવામાં આવ્યું છે. મિત્રો, છન્નું જ જવાબ આવશે તમારો, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર નવ જોઈએ. પાંચ વ્યક્તિઓ P Q R S T છે, તે દરેકની ઊંચાઈ અલગ અલગ છે. ક્યુ એસ કરતાં ઊંચો છે. મિત્રો, ક્યુ અને આપણે જોઈએ, આ ક્યુ છે અને આ એસ છે. ક્યુ એ એસ કરતાં ઊંચો છે, એટલે કે આ ક્યુ એસ કરતાં ઊંચો છે. ટી એ પી કરતાં ટૂંકો છે, એટલે કે પી લઈ લઈએ અને ટી લઈ લઈએ. ટી એ પી કરતાં ટૂંકો છે. આર એ ક્યુ કરતાં ઊંચો છે. આર એ ક્યુ કરતાં ઊંચો છે, એટલે કે આ લઈ લઈએ સૌથી ઊંચો ઊંચો સૌથી ઊંચો નહીં મિત્રો, ખાસ સૌથી ઊંચો નથી.
પરંતુ ટી કરતાં નીચો છે. એટલે કે મિત્રો, ખાસ તમને બતાવીએ કે ક્યુ એ એસ કરતાં ઊંચો છે, ટી એ પી કરતાં ટૂંકો છે, આર એ ક્યુ કરતાં ઊંચો છે, આર એ ક્યુ કરતાં ઊંચો છે પરંતુ ટી કરતાં નીચો છે. તો નીચેનામાંથી સૌથી ઊંચું કોણ? તો જવાબ આવશે મિત્રો પી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર દસ જોઈએ કે અમદાવાદમાં રાયખંડ વિસ્તારમાં ઈસવીસન અઢારસો ને ચુમ્મોતેરમાં મહાલક્ષ્મી ફિમેલ ટ્રેનિંગ કોલેજ કોની યાદમાં સ્થપાઈ? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ કે અમીબિયાસિસનો રોગ, ખાસ મિત્રો અમીબિયાસિસનો રોગ કારક કોણ છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન. પ્રશ્ન નંબર બાર જોઈએ, પ્લેગ રોગનો રોગકારક કોણ છે? તો જવાબ આવશે એ ઓપ્શન. પ્રશ્ન નંબર તેર જોઈએ, અમુક ભૌગોલિક વિસ્તારમાં કોઈ બીમારી હંમેશા રહે તેને શું કહેવામાં કહેવાય છે? તો જવાબ આવશે મિત્રો, જે હંમેશા બીમારી રહેતી હોય એને સ્થાયી બીમારી કહેવામાં આવે છે, એટલે કે endemic. C option right answer થશે. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ, ગુજરાતમાં રેલવે ટ્રેનિંગ કોલેજ ક્યાં આવેલ છે, જે ભારતમાં એકમાત્ર સંસ્થા છે જે વિશેષ પ્રકારની ટ્રેનિંગ રેલવે અધિકારોને અધિકીય અધિકારીઓને આપે છે? મિત્રો, ખાસ જવાબ આવશે ડી ઓપ્શન. અત્યારે આપણે રાખીએ કે ડી ઓપ્શન આવશે વડોદરા. પ્રશ્ન નંબર પંદર જોઈએ, ત્રણ આર એટલે કે આર મેથડ શા માટે વપરાય છે? તો કચરા વ્યવસ્થાપન અને પર્યાવરણ સંરક્ષણ માટે, એટલે કે ડી ઓપ્શન. પ્રશ્ન નંબર સોળ જોઈએ કે ઝેરી મેલેરિયા તરીકે કયું પ્લાઝ્મોડિયમ વધુ જાણીતું છે? તો જવાબ આવશે મિત્રો પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ ઝેરી મેલેરિયા તરીકે, એટલે કે ડી ઓપ્શન જવાબ થશે. પ્રશ્ન નંબર સત્તર જોઈએ, બ્રુસેલોસિસ રોગના નિયંત્રણ માટે દૂધને કઈ પ્રક્રિયા વડે શુદ્ધ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો પાશ્ચરાઇઝેશન, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર અઢાર, સ્વસ્થ ભારત અભિયાન કઈ તારીખે શરૂ થયું હતું? તો જવાબ આવશે મિત્રો બીજી ઓક્ટોબર બે હજાર ચૌદ, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ, કુપોષણ ને કારણે નીચેના પૈકી કયા રોગો થઈ શકે છે? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન મેરેસ્મસ અને ક્વાશિયોરકોર.
પ્રશ્ન નંબર વીસ, લિટમસ પેપર કયા દ્રાવણમાં લાલ થઈ જાય છે? મિત્રો, ખાસ લિટમસ પેપર કયા દ્રાવણમાં લાલ થઈ જાય છે? મિત્રો, એ ભૂલા એટલે કે એસિડ, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. મિત્રો, આ પ્રશ્ન ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આવડતો હશે, કારણ કે જ્યારે તમે પ્રાથમિક સ્કૂલમાં ભણતા હતા ત્યારે મિત્રો આ સૂત્ર તમને યાદ રખાવ્યું હશે. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ, અનુશિથિલન રક્તદાબ કેટલો હોવો જોઈએ? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, એકસો વીસથી એકસો એકસો વીસથી એંસી. પ્રશ્ન નંબર બાવીસ, એક ગેલન બરાબર કેટલા લીટર થાય? મિત્રો, ખાસ એક ગેલન બરાબર કેટલા લીટર થાય? તો જવાબ આવશે એ ઓપ્શન, ત્રણ પોઈન્ટ અઠ્યોતેર લીટર. ખાસ મિત્રો યાદ રાખજો, ત્રણ પોઈન્ટ અઠ્યોતેર. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, પ્રવાહીની વિશિષ્ટ ઘનતા શોધવાનું સાધન કયું છે? તો જવાબ હશે મિત્રો ડી ઓપ્શન, હાઇગ્રોમીટર. ખાસ ડી ઓપ્શન. પ્રશ્ન નંબર ચોવીસ, બાયોડિગ્રેડેબલ કચરાની પેટીના રંગ સામાન્ય રીતે કયો હોય છે? તો જવાબ આવશે મિત્રો, આપણે અત્યારે જે આન્સર કી ન આવે એ પહેલાં આપણે મિત્રો બાયોડિગ્રેડેબલ કચરાની પેટીનો રંગ સામાન્ય રીતે મિત્રો લીલો હોય છે, એટલે કે બી ઓપ્શન રાખીએ ખાસ મિત્રો. તો મિત્રો, આજે આપણે આ ચોવીસ પ્રશ્નોનું સચોટ અને સારી રીતે તમને પેપર સોલ્યુશન કરાવીને આપ્યું છે. તો મિત્રો, નેક્સ્ટ વીડિયો પણ તમને મૂકવામાં આવશે, જે બાકી પ્રશ્નો રહ્યા છે તે મિત્રો પણ પેપર સોલ્યુશન કરવામાં આવશે. મિત્રો, આજના આ પેપર સોલ્યુશન આટલું આપણે રાખીએ. જો તમને સારું પેપર સોલ્યુશન લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરી દો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરો. અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. જીએમસીનું એફએસડબલ્યુનું પણ પેપર સોલ્યુશન કરવામાં મિત્રો આવશે. તો મિત્રો ખાસ તો જય હિન્દ મિત્રો.